અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ નવસો ને છત્રીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી. રોડના છત્રીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. વોટર સપ્લાયના ત્રણસો ને ત્રીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી. રોડ અને રસ્તાના કામો હોળી પહેલા પૂરા કરવા સ્ટેન્ડિંગ કમિટીમાં સૂચના આપવામાં આવી છે. પૂર્વ સાબરમતી રિવરફ્રન્ટ પર વર્લ્ડ ક્લાસ ઇમેજિકા કંપની દ્વારા હબ બનાવવામાં આવી રહ્યું છે. ત્યાં વર્લ્ડ ક્લાસ કક્ષાનું એન્ટરટેનમેન્ટ હબ આગામી બે વર્ષમાં તૈયાર થઈ જશે. વિવિધ રાઇડ્સ અહીં તૈયાર થશે.
ની બેઠક મળી હતી. રિવરફ્રન્ટ એ અમદાવાદ, ગુજરાત તદુપરાંત ભારતમાં એક નામના ધરાવે છે. દેશના માનનીય વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમની પરિકલ્પના નીચે સાબરમતી નદીની અંદર રિવરફ્રન્ટ તૈયાર કરવામાં આવ્યો, જેના બંને કાંઠે આજે નર્મદાનું પાણી વહી રહ્યું છે. હાલ રિવરફ્રન્ટ અગિયાર પોઈન્ટ પાંચ કિલોમીટરનો છે. તેનું એક્સટેન્શન સતત ઇન્દિરા બ્રિજ સુધી થતું રહેતું હોય છે. રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ આવેલું છે, જ્યાં ફ્લાવર શો થતો હોય છે. ફ્લાવર શો એને પણ દુનિયામાં નામના કમાવી છે. તદુપરાંત અટલ બ્રિજ આવેલું છે. હવે અમદાવાદ મહાનગરની અંદર એક અનેરું પીછું ઉમેરવા જઈ રહ્યું છે. રિવરફ્રન્ટ ફ્રન્ટ ખાતે પૂર્વ બાજુએ અટલ બ્રિજની ત્યાં આગળ ઇમેજિકા કંપનીએ રિવરફ્રન્ટ ખાતે એમઓયુ કરશે. પરિણામે વર્લ્ડ કક્ષાની એમ્યુઝમેન્ટ પાર્ક અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે જોવા મળશે. આગામી બે વર્ષની અંદર આ ઇમેજિકાનો જે પાર્ક છે, એમ્યુઝમેન્ટ પાર્ક, એ તૈયાર થશે. આજ રોજ મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરપાલિકાની અંદર અલગ અલગ વિભાગના લગભગ સો કરતાં વધારે કામો, જેની અંદાજિત કિંમત નવસો છત્રીસ કરોડ જેટલી થાય છે, એ આજની કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં પ્રાથમિક સુવિધાના કામો હોય તો પાણીના કામો હોય, એફટીપીના કામો હોય, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામો હોય, અર્બન હેલ્થ સેન્ટરના કામો હોય, તદુપરાંત ત્રાગડની અંદર અંડરબ્રિજ બનાવવાનું કામ હોય, તો આવા અલગ અલગ કામો, વેજલપુર હોય, શાંતિપુરા સર્કલ હોય, તો ત્યાં આગળ આપણે વાત કરીએ કે ટ્રંક લાઈન નાખીને પાણી સાબરમતીમાં કઈ રીતે લઈ જવું, આવા અલગ અલગ કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, રોડના કામો, ફૂટપાથના કામો, પ્રાથમિક સુવિધાના આવા લગભગ નવસો કરોડ કરતાં વધારે કિંમતના કામો મંજૂર કરવામાં આવ્યા છે.